મિત્રો, સોમવાર"ચિંતન વિષય છે ચિંતન, મનન અને આરાધના વિશે. ઈશ્વરાભિમુખ થયા વિના જ્યાં જ્યાં આપણે હોઈશું અથવા જ્યાં જ્યાં નજર કરીશું ત્યાં ત્યાં આપણને સુખ નહીં મળે. આપણે ઈચ્છીએ એવું ના મળે તે કારણે દુઃખ શા માટે લગાડીએ? સમતુલિત રહીએ. રાજા હોય, ધાર્મિક આગેવાન હોય, શ્રીમંત કે રંક હોય, પણ આ દુનિયામાં એવો કોઈ માણસ નથી કે જેને દુઃખ કે ચિંતા ના હોય. ઈચ્છે તે બધું પામતા અને ભોગવતા હોય એવા માણસો કદી ક્યાંય હોય ખરા? આ પૃથ્વીના પટ પર એવા નથી આપ, નથી હું કે નથી અન્ય કોઈ. સગડાએ પાપ કર્યું છે અને ઈશ્વરના મહિમા વિશે બધા અધૂરા છે. રોમન 3:23. ઘણા નિર્બળ મનના અને મૂર્ખજનો એવું કહે છે કે પેલો માણસ કેવું જીવન માણે છે, ધન દોલત, સત્તા અને માન મરતબો એ બધું તેને મળ્યું છે. પણ મિત્રો, જરા સ્વર્ગલોકની અદૃશ્ય સમૃદ્ધિ તરફ નજર કરીએ તો આ જગતની જે સંપત્તિ તેની આગળ તુચ્છ અને તણખલા સમાન છે. એ ભોગવતા પણ દુઃખ અને દ્વિધા તો રહે છે. માનવીનું સુખ ઐહિક સંપત્તિમાં નથી. પૃથ્વી પર જીવવું પડે એ પોતે જ જો સમજીએ તો દુઃખદ બાબત છે. અને તેથી કહ્યું છે કે ઈશ્વરની નજરમાં તો તેમના લોકો એટલે ભક્તોનું મરણ કિંમતી છે. અત્યારે બસ આટલું જ.